સમાચારની વાત કરીએ તો દ્વારકાના ખંભાળિયામાં રખડતી રંજાડથી લોકો પરેશાન. ખંભાળિયામાં સતત બીજા દિવસે પણ આંખલાનો આતંક સામે આવ્યો છે. ખંભાળિયાના સોની બજારમાં આંખલા યુદ્ધના દ્રશ્યો સામે આવ્યા, ત્યારે ફરી ટાઉન હોલ નજીક ફરી આંખલા યુદ્ધના દ્રશ્યો જોવા મળ્યા. આંખલા યુદ્ધમાં રાહદારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. વારંવાર આંખલા યુદ્ધની ઘટનાઓ સામે આવ્યા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં છે. આંખલાઓના કારણે શહેરમાં અકસ્માતો થઈ રહ્યા છે, જેથી આંખલાઓથી મુક્તિ મળે તેવી સ્થાનિકો માંગ પણ કરી રહ્યા છે. તો આંખલાનો આતંક, દ્વારકાના ખંભાળિયામાં આંખલાનો આતંક જોવા મળ્યો. સોની બજારમાં આંખલાઓ બાખડિયા. આંખલા યુદ્ધથી લોકોમાં અફરાતફરી. ખંભાળિયા શહેરમાં આંખલાઓના કારણે લોકોને હાલાકી. પાલિકા તંત્ર હજુ ગાઢ નિંદ્રામાં. અને મહત્વપૂર્ણ સમાચાર, ધોરણ બારની બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે. વિજ્ઞાન પ્રવાહમાં આજે ફિઝિક્સ અને સામાન્ય પ્રવાહમાં અર્થશાસ્ત્રનું પેપર. વિદ્યાર્થીઓનું ગુલાબના ફૂલ આપીને સ્વાગત કરાયું. ahmedabad જિલ્લા શિક્ષણ અધિકારી ગ્રામ્ય કૃપા જહાં ઉપસ્થિત રહ્યા. તો વિદ્યાર્થીઓનું ગુલાબના ફૂલ આપીને સ્વાગત કરવામાં આવ્યું.
આ વખતની જે બોર્ડની વિશેષ માર્ગદર્શિકા છે તે મુજબ તમામે તમામ કેન્દ્ર ઉપર સીસીટીવીના સુપરવિઝન માટે પણ અલગથી વ્યવસ્થા કરવામાં આવી છે કે જે જે તે પરીક્ષા સ્થળના સીસીટીવી કેમેરા છે તેનું અલગથી સુપરવિઝન પણ એક સ્પેશિયલ વ્યક્તિ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આમ સંપૂર્ણ રીતે અહીંયા આપ જોઈ શકો છો કે વિદ્યાર્થીઓના કુમાર અને કન્યા બંનેની અલગથી ચકાસણી માટે પણ, કે જેથી કરી વિદ્યાર્થી ભૂલથી પણ કોઈ ઇલેક્ટ્રોનિક ગેઝેટ આ પરીક્ષા સ્થળ પર લઈને ન પ્રવેશે તે માટે પણ તંત્ર સુસજ્જ છે.
તો ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે ધોરાજી, જેતપુર, જસદણ, ઉપલેટા, ભાયાવદર નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, દંડક, શાસક પક્ષના નેતાની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. સેન્સ પ્રક્રિયામાં નિરીક્ષક તરીકે ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી ઝવેરભાઈ ઠકરાર અને ગુજરાત પ્રદેશ ભાજપ કિસાન મોરચાના મહામંત્રી હિરેનભાઈ હિરપરા ઉપસ્થિત રહ્યા. પાંચ નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો સેન્સ પ્રક્રિયામાં ભાગ લીધો. ગોંડલ ખાતે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
એ જ્યારે નીમવાની વાત આવે ત્યારે પાર્ટીની પરંપરા પ્રમાણે ગુજરાત પ્રદેશના બે આગેવાનો સાંભળવા આવતા હોય છે અને એ જ રીતે આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે rajkot જિલ્લાની પાંચેય નગરપાલિકામાં પ્રદેશના આગેવાનો, નિરીક્ષકો સાંભળવા આવ્યા છે.
તો ભવ્ય વિજય બાદ તમામ જગ્યાઓ પર ભાજપ દ્વારા હોદ્દેદારો માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. junagad જિલ્લાની છ નગરપાલિકા તેમજ રાજ્યમાં માત્ર એક junagad મનપાની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપે સાહીઠ બેઠકોમાંથી અડતાળીસ બેઠકો પર વિજય પ્રાપ્ત કર્યો છે. ત્યારે હવે મેયર સહિતના હોદ્દેદારો માટે ભાજપના નિરીક્ષકો junagad આવી પહોંચ્યા અને ભાજપ કાર્યાલય ખાતે ચૂંટાયેલ સભ્યોની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી.
junagad મહાનગરપાલિકામાં આજે જે ચૂંટાયેલા સભ્યશ્રીઓને સાંભળી અને તેમનામાંથી જ અમે ચયન કરી અને એના સિવાય પણ જે જિલ્લાના મહાનગરના પદાધિકારીશ્રીઓ છે એમની સાથે પણ એમનો પણ સેન્સ લઈ એમને પણ સાંભળીશું અને ત્યારબાદ સાંજે સંકલન સમિતિ જે જિલ્લાની હશે તે મળશે અને એમાં અમે એક, બે, ત્રણ એ રીતે મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, કારોબારી સમિતિના અધ્યક્ષશ્રી, દંડકશ્રી અને પક્ષના નેતા, આ પ્રકારના પાંચ પદ માટેના નામો નક્કી કરીશું.
તો છોટાઉદેપુર નગરપાલિકામાં બોર્ડની રચના પૂર્વે ભાજપનું બળ વધ્યું. નગરના વોર્ડ નંબર એકના બે સભ્યો ભાજપમાં જોડાયા. વોર્ડ નંબર એકના મહિલા સભ્ય નઝમાબેન ફૈઝલભાઈ મલા અને શૈલેષભાઈ વલ્લભભાઈ રાઠવા ભાજપમાં જોડાયા હતા. નગરપાલિકામાં ભાજપનું સંખ્યાબળ વધીને હવે દસ થઈ ગયું છે. નગરપાલિકામાં ભાજપનું બોર્ડ બનશે તેવો જિલ્લા પ્રમુખનો દાવો કરવામાં આવી રહ્યો છે. નજમાબેન સાથે તેમના પતિ ફૈઝલ મલ્લા પણ ભાજપમાં જોડાયા, જેઓ છોટાઉદેપુરમાં congress શહેર પ્રમુખ રહી ચૂક્યા છે.
છોટાઉદેપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ આઠ બેઠકો મેળવી સૌથી મોટા પક્ષ તરીકે ઉભરી આવી છે, ત્યારે આવનારા દિવસોમાં છોટાઉદેપુર નગરપાલિકાનું બોર્ડ ભારતીય જનતા પાર્ટીનું બને એ દિશામાં આજરોજ છોટાઉદેપુર નગરપાલિકાના વોર્ડ નંબર એકના નગરસેવક શૈલેષભાઈ રાઠવા, નઝમા ફેઝલભાઈ મલા આજે ભારતીય જનતા પાર્ટી જોઈન કરી છે.
નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર એકમાંથી મારા પત્ની નઝમા ફેસલ મલા તેમજ શૈલેષ રાઠવા અમે લોકો અપક્ષ પેનલ બનાવીને ચૂંટણી જીત્યા હતા. આજ રોજ અમે લોકો વોર્ડના વિકાસ અને નગરના વિકાસ માટે ભારતીય જનતા પાર્ટીના વિકાસને પ્રેરિત થઈ આજ રોજ અમે વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ ભૂપેન્દ્રભાઈના હસ્તે કેસ ધારણ કરી ભારતીય જનતા પાર્ટીના અંદર વિધિવત રીતે જોડાય છે.
તો મિર્ઝાપુર વેબ સિરીઝ જોઈને મુન્નાભાઈ બનવાના અભરખા જોવા યુવકને ભારે પડ્યા. સુરત પોલીસે આવા જ એક આરોપીને દબોચીને કાયદાનું ભાન કરાવ્યું છે. આરોપી તરીકે ઓળખ આપીને ખંડણી માંગનાર સમીર પઠાણ નામના આરોપીની પોલીસે અટકાયત કરી છે. સૂર્યા મરાઠી હત્યાનો આરોપી છું એમ કહીને બિલ્ડર પાસે રૂપિયા બે લાખની ખંડણી માંગી હતી. આ કેસમાં ઉધના પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. તો ખેડાના લિંબાસીમાં એનઆરઆઈને બંધક બનાવીને ધમકી આપવાની ઘટના સામે આવી છે. વૃદ્ધને જમીન વિવાદને લઈને બંધક બનાવીને ધાક ધમકી આપી. લિંબાસીમાં માલવાડા ચોકડી પાસે ઉમેશ પટેલના માધવ ટ્રેડિંગમાં એનઆરઆઈ નયનભાઈ પટેલ રહેતા હતા. તેઓ જ્યારે પણ પોતાના વતન લીંબડીમાં આવે ત્યારે અહીંયા માધવ ટ્રેડિંગની ઓફિસમાં રહેતા હતા. ત્યારે જિગ્નેશ ઠક્કર અને પ્રવીણ નામક શખ્સોએ તેમને રૂમમાં બંધક બનાવી જગ્યા ખાલી કરી દેવા ધમકી આપી હતી. આ જગ્યા અમારી છે, જો બહાર આવશો તો પછી સારું નહીં થાય એવી ધમકી આપતો હતો.
રૂમમાં સૂતો હતો, અંદર રૂમમાં સૂતો હતો અને જારી ખખડાઈ જોસ્તીથી તારું માર્યું એ લોકોએ. બે જણા ગમે તેમ ગાળો બોલવા માંડે. એ ભાઈ હતા મારે, એક જિજ્ઞેશભાઈ હતા અને એક રોબર્ટભાઈ હતા. એવા એ કે અત્યારના અત્યારે તું બહાર નીકળી જા, ને હું તને મારી નાખીશ કે છે. પછી મેં કશું કશું એને બહુ જવાબ ના આપ્યા. પછી મેં કહું, તું આવું કેમ કરે છે? મેં એને પૂછ્યું, તારું કારણ શું? તો કે આ જગ્યા અમારી છે કે છે. પરણ પરણ તો હું ઊભો થયો હતો ખાટલામાંથી ત્યાં આગળ જવા માટે, પણ એ લોકો મારવાની એટલી બધી ધમકી આપવા માંડ્યા તો છેથી હું ત્યાં ખુરશી લઈને જ પછી બેસી ગયો, કંઈ ગયો નહોતો બધો.
તો ગીર સોમનાથ જિલ્લાના સોમનાથમાં શંખ સર્કલ સામે દબાણો દૂર કરાયા છે. સરકારી જગ્યામાં આવેલા દબાણો પાંચ જેસીબી, ટ્રેક્ટર સહિતની મદદથી દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. મામલતદાર સહિતના ઉચ્ચ અધિકારીઓ અને કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે કામગીરી કરાઈ. મહત્વનું છે કે આ જગ્યા પર બસ સ્ટેશનનું થોડા સમયમાં જ ખાતમુહૂર્ત થશે. વર્ષોથી રહેલા ગેરકાયદે દબાણોને જિલ્લા કલેક્ટરની સૂચનાથી દૂર કરાયા છે. સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો. શ્રુતિ. જમ્મુ કાશ્મીરના ગુલમર્ગ અને બારામુલ્લામાં થઈ હિમવર્ષા. તાજી હિમવર્ષાથી ચારે તરફ બરફના થર જામ્યા. ખીણ પર સફેદ ચાદર ઓઢી હોય તેવા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. જમ્મુ કાશ્મીરના ડોડા જિલ્લાનું વાતાવરણ આહલાદક બન્યું. વરસાદી માહોલ છવાતા સ્વર્ગ જેવો માહોલ છવાયો. જાણે વાદળો પર્વતો સાથે ગોષ્ઠી કરતા હોય તેવો નજારો સામે આવ્યો. તમિલનાડુના તિરુનેલવેલી શહેરના કેટલાક વિસ્તારમાં વરસાદ જામ્યો. પલયન કોટ્ટાઈ વિસ્તારમાં કમોસમી વરસાદથી રસ્તા ભીના થયા. વાહન ચાલકોને પણ ભોગવવી પડી હાલાકી.
ડીસામાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગના દરોડા. રજવાડી ગૃહ ઉદ્યોગ નામની ફેક્ટરીમાં દરોડા. અલગ અલગ ઠંડા પીણાના સેમ્પલ લઈ પરીક્ષણ.